Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નખત્રાણા ખાતે મફત સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
જમિયતુલ મદીના ફૈઝાને શાહ અબુ તુરાબ મદ્રેસા, નવાનગર ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા મફત નેત્ર નિદાન અને આરબીએસકે ટીમ નખત્રાણા, સીએચઓ ધ્રુવ જોશી નખત્રાણા 4 મારફતે મફત સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોનું વજન, ઊંચાઈ સામાન્ય તપાસ કરી દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ અંતર્ગત રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિ ખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને આરસીએચઓની સૂચના મુજબ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એ કે પ્રસાદના માર્ગદર્શન હેઠળ સરકારના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત આંખના મોતિયાના નેત્રમની ઓપરેશન, ઝામર, વેલ, પરવાળા, નાસુર તથા આંખને લગતા ઓપરેશન, સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટવેવ વગેરે બાબતે એસ એ પિંજારા, સુપરવાઇઝર, નખત્રાણા તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા સમજણ આપવામાં આવી હતી. કાંતિભાઈ સીજુ, એમપીએચડબલ્યુ, નખત્રાણા દ્વારા આઈઈસી પ્રચાર પ્રસાર કામગીરી કરવામાં આવેલ. લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર ઉજ્જવલ બહુગુણા, આઈ સર્જન દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. સીતાબેન રબારી, સોહિલ કુંભાર દ્વારા જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. સલીમભાઈ લોહાર, ખિદમત એ ખલક ગ્રુપ પ્રમુખ યાકુબભાઈ ખત્રી, ટ્રસ્ટી ખાલિદભાઈ અત્તારી, દાનિશભાઈ અત્તારી, મદ્રેસાનો સમગ્ર સ્ટાફ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું કે સરકાર ગુજરાતને મોતિયા મુક્ત કરવા માગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈપણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ન ગુમાવે, ત્યારે અંધજન મંડળ ભુજ કેસીઆરસી પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડા સુધી જાગૃતિ માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવો હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો અને કેમ્પમાં 135 જેટલા દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી. તેમને દવા, ટીપા નિઃશુલ્કપણે આપવામાં આવ્યા, જ્યારે 20 જેટલા દર્દીઓનો ઓપરેશન માટે શનિ અને રવિવાર ભુજ બોલાવવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આભાર વિધિ દાનિશભાઈ અત્તારી દ્વારા કરવામાં આવી.